હવ તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. હા,
બ્લોગ બનાવે એટલે
બ્લોગ જ બનાવવો પડે ને વહેલા વહેલા તને હોય. અને આપણે આવી ગયા કોમ્પ્લેક્સ એટલે ઓફિસે. તો જોઈ લો, ગાડી ભરવાનું ચાલુ હ. સરવણ, ગોલે બધા અને અજુ ચા ભરી રહ્યા હે. શું જીતુભાઈ, તમે કહેતા મૂડમાં નહીં, મૂડમાં આવી ગયો હું.
હા, આવી ગયા ને તમે? બસ તારે એટલું જ જોવું હોય, મોજ બીજું શું જોવું હોય?
હા,
कौन है ये लोग? कहां से आते हैं ये?
મૂડમાં યાર, અમુક ટાઈમે તમે મૂડમાં નહીં લાવતા,
કેમ મૂડમાં જ હોઈએ ને અમે વળી ક્યાં દાડે આપણે દર્શી ચલા હોઈએ કે દુઃખી હોય એ દુનિયામાં? અમે કદી જોયા તમે કે દુઃખી રહ્યા?
દુખી રહેવાય નહીં ભાઈ તારે.
ના રહેવાય આ દુનિયામાં. દુઃખી રહીને જિંદગી જીવવાનો અર્થ જ નહીં ને.
સાચી વાત છે.
તાણે
તો મિત્રો આપણે વાયકણ આવી ગયા, જીતુભાઈ મળ્યા.
હા,
જીતુભાઈ એમ કહે કે હું દુખી દુખી રહેવાનું નહીં, ખુશી રહેવાનું.
વ્યવહાર એની જિંદગી ખુશ જ રહેવાનું.
એકલા હવે બોલાવો કે ના બોલાવો ભાઈ, મોજથી દરિયા રહેવાનું.
હા હા,
અને આપણે વળકાણ આવ્યા હતા એટલે ગાડી ભરાઈ રહી, જોઈ લો. અને ઓફિસમાં કોઈ નહીં,
કોઈ નહીં.
ઓફિસ ખાલી પડી છે.
च्या मायला.
ગોલી ગાડી ભરાય છે. સરવણ, હજુ ભાઈ, હજુ ભરત ઉઠ્યો નહીં. ભરતના ઘરે જઈને આવ્યો, પણ ભરત આરામ, રાતે મોડો ઊંઘ્યો હતો ને એટલે સૂઈ રહ્યો. હમણાં ઉઠીને આવે નહીં તો એટલે મળીએ, બરોબર. અને જીતુભાઈ, ચા બા પીધી?
હા ભાઈ, હા, ચા પીવાની કરવા હાડો.
ચા પી છેડો. હા,
અમે આજ તો ફ્રી છીએ.
यही नहीं, अभी और सुनिए।
તો જીતુભાઈ બે જણા થોડી ચા બા પી લઈએ. દાડો ઉગી ગયો, વાગ્યા છે અગિયાર. એક કામ કર ને, બે પાલમમાં નોમે ઓલે હતા, આપણે બે જણા પીએ.
હા બોલો. હા રોડો, કશું વાંધો નહીં.
હો,
હા, હું લઈને આવું.
માં આપણે અડધેથી ભરલાવજો ને કે પાછું ઢોળા. હા, ઓવ,
એક મોટી લાવી દઉં, એમાં એક નાની કરી.
હા હા એમ. તો પોપસંગ આવી જાય, ઓલી ગાડી પડી. તો મિત્રો આપણે કોઈ કોમ હશે તો બતાવીશું. મારું તો બીજું કોઈ કોમ હોતું નહીં. અમુક ટાઈમે આપણે ઇમોશનલ થઈ જઈએ તો વાતે કરી નાખીએ,
कभी कभी लगता है कि आप उन्हीं भगवान हैं।
બરોબર. જિંદગીમાં મોજ કરવાની, ફરવાનું, જાણે મોણે સમજણ થઈ જાય ને એટલે બોલવાનું બંધ કરી નાખે.
એવું બધા કહી અને એવું જ હોય. એ કોઈને સલાહ આલવી નહીં, બરોબર? સલાહ આલવાથી કોઈ મતલબ હોતો નહીં. મારામાં મોટું થઈ જવું મોટું
કેટલા ડવાનું કેટલા ડવાનું બિલ્ડિંગ બહાર નીકળી જાઓ.
જો બિલ્ડિંગ બહાર નીકળી જવું. પેલા ભોપા સંગ આયા, જોઈ લ્યો. એ અમે નહીં ઉતાર્યો, કેમ કે એ આપણા માટે તો વિડીયો નહીં જ ઉતારવાનો, અમે નહીં ઉતારાય એવાનો.
હવે આપણે લોક ચાલુ કર્યો, એ ચેનલ નામ તો બોલી દો.
હા, કયો લોક લે બનાવ્યો
આપણે લોક ચાલુ કરે બનાવવાના આવી આપણી ચેનલ બનાવી દીધી.
તો પણ કહો તો ખરી, તમારું નામ તો મને ખબર હોય કયો.
આપણી ચેનલનું નામ છે લક્કી લોગ. તો લક્કી લોગ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બીજું શું કહીએ કહો?
હા હા, રાઈટ રાઈટ.
બરાબર? હા, તમે બોલ દો
તો મિત્રો, હવે જે આપણા ચાલુ કર્યો વ્લોગ, લક્કી બ્લોગ, બરોબર?
લોગ.
તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ સપોર્ટ કરજો. મને જેવો જેવો સપોર્ટ કરે એવો મને કરજો, કેમ કે હાલ બધા કોમ્પિટિશનમાં હેડે બ્લોગરપુરમાં બ્લોગરો હજી આ વધે જ જાય, ઓછા તો થવાના નહીં.
આમ વધી જાય.
તો <coughs> જોઈ લો, પોપસંગની અંદર બધા બ્લોગરો ખૂબ આવ્યા છે.
એક બીજો લોકર જાય જો.
ગોલી, જવાનું તાર? તાર જવાનું? ચમ
हमको नाइट में नौकरी है।
ચોકડ પા પેલા તો ગોલી નહીં જવાનું, સરવાણ એકલો જાહ લાગશે. સરવાણ કાકો જાવ માની જાવ, હું ના જાઉં. તો ભાઉબા, એ ભાઉ આવજો મોડા, કોમ થોડું કોમ છે.
જઈએ મોડા.
ફાઇનલ.
ફાઇનલ. કારીગરો ખાવા જાય ટાઈમે.
તો ભૂપેશંગભાઈ ઊભા છે, જોઈ લ્યો. સરવણ, ભૂપેશંગ બધું જોવા, કોમકાજ ચાલુ હ. ચાલ આઈ, હું હાલ જ ચા પીધી હે.
હા, અભી હાલ અમે તો પીધી હે, તમારે તમારે પીવાની હે.
કોના કોના પીવાને
જો, તમારે પીવાની હે, પોપટલાલને પીવાની હે, હવે સરવણ ના લો, અને એ બધાને આલો આજુબાજુ.
તો બોલાવી લડો.
એ ભલો
આ ચા એટલી લાય, કપ જેડા મોટા લાયો. આ ચા જોડ કપ જોઈએ
પટી જાય એટલે અડધી અડધી ફરી, અડધી અડધી ફરી.
અરે ભાઈ, આ તો હાથમાં પીતે ભાવે એના માટે થઈને લાવ્યો હું મોટા.
પણ નાના કપ ના કેવા પડી,
નેના કપ કીધા હતા, પણ હું તું નેના હાલતો હતો, પણ ના લાવ્યો.
નાના લાવવાના.
આપણે ફેરથી લઈ લીધી, ફેરથી ચા પી લઈ. આપણે કોઈ એવું હાટું નહીં, બે બે વખત, ત્રણ ત્રણ વખત ચા પી લેવાની, બરોબર? કોઈ ચિંતા કરવાનું નહીં. તો આપણે તો જાહો તો મળશું.
એ કીધું કે અમારે કેવું લારી હતી ને એવી કરવાની એવી કરી દે ભાઈ.
કઈ કઈ ઉતારવાનું હતું?
પ્રોફેશનલ ભિખારી.
તો વિડીયો બનાવે પપ્પા શેખના પેલા આપણા એસબી વાળા, તો બ્લોગર એસબી વાળા બનાવે.
એસી વાળા
વખત દિલું ભાવ
કયું કયું
પ્રોફેશનલ વ્લોગર ભિખારી.
પ્રોપ્લેસ?
પ્રોફેશનલ અલ્યા, પ્રોફેશનલ વ્લોગર ભિખારી.
હા, તો એ બનાવવાનું હ, પ્રોફેશનલ બ્લોગર ભિખારી.
ફેરથી બોલતું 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 હોય.
તો બ્લોગરપુરમાં આર્યો કાલ વિડીયો, અત્યારે એક પહેલો ભાગ બનાવ્યો કાલ, અત્યારે બીજો બનાવશે, બરોબર? શું કેવું જીતું?
હા, વાત સાચી છે.
તો જોઈ લો, જોઈ લો. તો મિત્રો જોઈ લો, દિલીપ ને બધા બેઠા છે ગેડાઈ,
નહીં બનાવી.
જો ખરા રહી રહી.
બરોબર? અને હું થયું?
પ્રોબ્લેમ થઈ ગયો યુટ્યુબ ની અંદર થોડો.
હા, તો મિત્રો સર્વર હેક થઈ ગયું, કહેવા મતલબ એમ કે તો સરવણ તો આ બેઠો, સર્વર હેંગ નહીં થયો, સર્વર ઇન્ટરનેટ.
પ્રોબ્લેમ થઈ ગયો યુટ્યુબ ની અંદર. શ્રવણ હેંગ નહીં થઈ ગયો તો શ્રવણ તો સર્વર સર્વર ડાઉન, સર્વર
આ આના આના નવ કન્ટેનર લઈને આયા માર્કેટમાં.
હા,
નવ કન્ટેનર લઈને આયા માર્કેટમાં. અરે હા, ખાલી બેઠા બેઠા દોત કાઢવાના જુદા જુદા.
અરે એ જે કન્ટેન્ટ વિચારે ને એને પહેલા હું બધું કરી રહ્યો હું. તો
એ પણ આ જુદા જુદા
શું કરવાનું રે એવું?
હોત ને તાર.
તો શું થયું દિલા ગયા તો ખરી,
માર તો કઈ સર્વર ડાઉન પડાઈ યાર,
એટલે સમજણ ના પડી, બતાવી શું થયું?
ડાઉનલોડ નહીં થતું,
એટલે ડાઉનલોડ એટલે ખબર ના પડી.
વિડીયો ડાઉનલોડ નહીં થતું, પેજ નહીં ખુલતું, મોબાઈલ બદલાવા પડશે એમ કે.
ના, પણ સરવાનું કન્ટેન્ટ આપણે બહુ ગમ્યું. સરવાનો વિડીયો આપણો જોઈએ.
તો આઈફોન લેતા હેડો ફિફ્ટીન પ્રો.
લાઈએ લાઈએ
બસ સરવાણ આવો
તો મિત્રો બધાને તકલીફ આવી ગઈ હાલ તો. બ્લોગરપુરમાં થયો ધમાકો
टेंशन नहीं लेने का, अपुन है ना।
શું દોડાય લે બાપડા
કે દોડ્યો બહાર. તો રનિંગ તો મારા લગભગ અત્યારે કોણ ચાર કલાકનો, હા નવસો પહોંચ્યું.
કેરી જેટલું માર ખાય આખો દાડો.
વિચાર લ્યો કે જેટલું તકલીફ આવી ગઈ છે, બરોબર?
ચાર કલાક નવસો આઠ કલાક તો ચલો મળીશું કાલે એક નવા નવા બ્લોગ સાથે.
કેમ કે દાડે એક જેમ જેમ જો આવા ભાઈબંધો હોય કે પોતાને મને તકલીફ આલી અને એમને મને તકલીફ આલી ને એને મજા આવે અને પાછા.
કેટલો કાઢો થાય ખાલી વિડીયો નાખો.
गजब बेइज्जती है।
તો મિત્રો આપણે મળશું તો આવું જો ચેડે મારવાનું ચાલુ છે. આવા બધા લોકો અમારા હાથે હે તો આપણા ભર્યા તળાવમાં એટલે કહેવાનું બહાર નીકળવાનું, આ બધા મગરમચ્છ એટલે આપણે નીકળી જાવ, ચિંતા નહીં.
કેટલા મળે? અડસઠ
આ બધા મગરમચ્છ છે, તો હું એવાનું લગભગ આઠ નવ મગરમચ્છ છે આ બ્લોગરપુરમાં.
અડસઠ રૂપિયા. એ રૂપિયા તો રૂપિયામાં આવ્યો.
પણ હવે તો મોઢે કહેવાનું આઠ નવ બ્લોગરો તૈયાર થયા ડેન્જર, હજી બીજા તૈયાર કરું.
છ્યાસી છ્યાસી પોઈન્ટ ને એટલે સરવાણી ડોલર એટલે રૂપિયા કેમ મૂકતો હતો?
કેમ કે વહાપુરમાં બ્લોગરપુરમાં કોઈ એવું મોણા ના રહેવું છે કે બ્લોગ ના બનાવતો હોય, બધા બનાવે.
अच्छा, हमको सिखा रिया है।
તો કોઈ હેડવું હોય ને તો વિચાર કરે લોકો.
આવી આવી
તમ તમારે આવું આવી યાર.
બ્લોગરો વધી ગયા હે, પબ્લિક ને નેકળવું તો વિચાર કરે કે કેવી રીતના નેકળવું.
વહાપુર આ જુઓ, આ આ આયુષ વળીને જતા રહ્યા. આવા મગરમચ્છ છે અમારા તળાવમાં. તો મળીએ બને રહેજો બ્લોગમાં. જય માતાજી. પાછો આવ્યો હો.
ઉભો રે. તો મારા વિડીયો તો હવે બોલે ને, આ કટ કરતો નહીં. મેલ દે આવ્યો.
અત્યારે કમેન્ટ આવી, અત્યારે ભાઈએ કમેન્ટ કર્યું કરી કે તમે સીધા સીધા બ્લોગ નાખી તો હવે કયું કટિંગ તો કરતા જ નહીં. હું કહ્યું આઈડિયા શું કરવાનું?
હા, મને એ વિડીયો ડિલીટ કરાયો હતો.
જો ડિલીટ નહીં માર્યો, ડિલીટ નહીં માર્યો, પ્રાઇવેટ કર્યો.
ડિલીટ કરતો કર્યો. હા, ક્યાં કરે છે?
મારે જે ચાલવાનું તો ચાલી ગયો, ભાઈ હું પ્રાઇવેટ કરી દીધો યાર. આ મને હકીકતમાં મને નથી ખબર આવી.
અમારે ના
અમારે
તો જુઓ, અમે હવે નવા નામ પાડીએ એ તો તમને થોડા ટાઈમમાં જોવા મળી જાય. દિલો, હું અંગેડઈ, અમે આ ત્રણ જણા હાલ વણવી હ, કેમ કે ત્રણ મગરમચ્છ મોટા હે.
इसकी मूर्ति बननी चाहिए।
હાલ ત્રણ મગરમચ્છ મોટા છે, પણ હાલ જોવું થોડી તકલીફ આવી ગઈ હે થોડી. દિલાના વાના મારા મારા વધારે આવી હે. બંને કહેતા હળવે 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 હેડવા વાળો ને અમે જ્યાં કાચબો આગળ જ જાય.
બરોબર.
એ બતાવો, એ તો કટ કરી દે.
તું આપી જા.
શરમાય. હા, કોઈ બોલતો નહીં, શરમાઈ. અલા બોલતો કરી યાર.
તો બોલું નહીં.
ચમ હે ચમ
બંધ કરી દે.
ચમ પણ બંધ કરી દે ચમ પણ.
ના લાગે. કો બોલું નહીં.
તો મિત્રો, બનાસકાંઠાના આયા હે પણ થોડા શર્મિલા હે. પણ મને તો એવું ખબર હે કે ભાઈ બનાસકાંઠાનું પાણી બહુ ડેન્જર હે, શરમાય તો નહીં જ, ભૂકા કાઢી નાખે છે. તો આપણે સ્પેશિયલ આવ્યા હતા તો મળવા, એટલે હવે આપણે જઈએ ઓફિસ બાજુ. તો બના રહેજો બ્લોગમાં. જય માતાજી. ખીચડી પૂર આવ્યું તમારા બાજુ તો પાણી?
હવે
હા,
હું તો આવી જાય, ડેમ ઉભરાઈ જાય એમ.
તમે ના તણે જતા, બીજું કોઈ નહીં.
તું બંધ. હજુ ચાલુ છે.
તમે મત તણાવજો લે. કોમેડી થઈ ગઈ. તો કટ મસ્ત બનાવશું આનો. અને
રોજ્યા છોડ્યું ને, છોડ્યું ને તને.
હવે જુઓ જુઓ, હવે પરસેવો વળ્યો એટલે મગજ ગરમ થઈ ગયું ભાઈનું.
बस रुलाएगा क्या?
પાટણમાં એને દાદાગીરી તો કરી જ છે રે. હા, વખત તો યાર પાટણમાં દાદાગીરી ના કરે.
તો હેડ ઓફિસ હેડ આપણે. ના.
હારે હારે, તો અમે મળી, હજી ઘણી બધી બાકી છે, આગળ જઈને ચર્ચા કરીશું. ચાલો, તો જોઈ લ્યો તમારો અમારા ભાઉભા
આ બેઠા હવારના વનમાં બેઠા. હા, ઓફિસનું કામ ચાલુ જો ભાઈ, બતાવી દેજો.
ઓફિસનું કામ ચાલુ તૈયાર થઈ ગઈ આપણી ઓફિસ ભાઉભાને ને ભૂપેશંગને.
હા, આ એ પર્સનલ નહીં, આખી ટીમની ગણો તો ખરી.
આ આ ઉજાગરા ચમ કરી તું આટલા બધા?
ઉજાગરા એ તો નહીં કેવું.
તારી વાંચો.
તારી વાત, તારી જણ જણ થઈ ગઈ તો આ આ જણ જણ થઈ ગઈ તો પર પર આ ઉપરથી ડોગા થઈ ગઈ.
તો મિત્રો, હું ઉજાગરા નહીં કરતો, કમેન્ટ કરજો કોના ઉજાગરા દેખાય.
હા
અને તમને પહેલાં કીધું તો અમારા મારા છોકરા એટલે આ બના કોઠાના અને આ બે બના કોઠાના અને
હું બંકા. હું પાંચસો
આ બારસો બનાના બંકા બે. તો કોઈ મનમાં એવું એમ ના રાખતા હોય યાર, ભણ્યો જ છું હું એ.
બધા કમેન્ટો કરજો કે એને ઓખું વધારે જાણે હો.
હા હા, આ તો હા ઉંદેડી જેવી થઈ ગઈ નાની નાની. જો બતાવી દે ભાઈ.
મોટી હે મોટી, જોઈ લો. આપણે કને નાની ઓખો નહીં ને, આપણે ઉજાગર કરતા નહીં કરીએ ને, એટલે તમે જોજો કે મારો ઓખો ચીવ્યું હોય છે. તમે હું અમુક તમે ઉજાગરા કરું, હું બહાર જવાનું હોય એટલે ઉજાગરો થાય, પણ કહેવા મતલબ એમ ભાવભા જેવા તો નહીં થતા.
ધંધાના કોમનો થાય,
બાકી તો ભાવભા આમ તાકો હવે તમે યાર.
ધંધાના કોમનો થાય. હશો તો જો મોટી મોટી જેવી ઝઘડા નહીં. એટલે હે ને
બાબુરાવ આપટે.
ઉતારી ગયો હવે.
માતાજી મિત્રો, આપણે ખાઈ પીને આવી ગયા કોમ્પ્લેક્સ છે, એટલે આપણી ઓફિસ છે. તો જોઈ લ્યો, તમે કીધું હતું કે દરવાજો પાડવાનું ખાપકો પાડી દીધું હો.
આઈ છે ને
લલિત ખાઈને મોજ કરો તા. તો ધુમાડો બહુ ઉડે કેમ કે ટીયર ગેસ નાખેલા હોય.
હોય બતાય હોય ઓની આંખો મોટી થઈ કે નહીં?
તમારો બહુ ઉડે. તારી તો જેણી જેણી જીરો જીરો થઈ ગઈ.
મારો ભાઈ જાન ઉજાગરો કરે ને.
ના હલો માહી, ક્યાં છો હે?
તો મિત્રો આટલી કરવાનું ચાલુ હે. વાહ રાજા વાહ,
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
જોજે લ્યા વાઘના વાગશો સર્વણ રાધે ના, એટલી જ બહુ થઈ ગઈ. તો હવે સર્વણ તાકાત બતાવી, ઘણ સરવણે જ પોડું પાડ્યું, બહુ મોટું પાડ્યું. કઈ બે કલાક થયા અને એના પછી હું આવ્યો, હું જેવો આવ્યો એટલે મને દેખ્યો સરવણ ઊભો હતો, પણ મને ખબર હતી સરવણ મત છે જ, કેમ કે એને ઊભું રહેવું ગમતું નહીં, રાઈટ ને?
હું જ મત હતો અમે આવડો મોટો શરીર કોમનો
તો મિત્રો મને થોડી તકલીફ છે, હું વારે ઘરે બોન જ કાઢતો હોય.
એમ તો મારે તો ઘણી છે નકરી તકલીફ
અરે શું શું શું
તકલીફથી જ ભરેલો નકરો.
ઓકે. તો મિત્રો હવે વતન થા દરવાજો, બરોબર? આવી જાઓ ભાઈ, આવી જાઓ,
ના બ્લોક બનાવ્યો પેલા.
તમે આવી જાઓ અંદર. અમે તો તમને તમે લેવાના આવવા દો, તમે આવશો કે તમે નહીં આવો? તો મિત્રો આ કારીગર મહેનત કરી છે, એને જ તોડ્યું હોય, આપણે નહીં તોડ્યું, ખાલી આપણે મજાક કરતા હતા. સરવાને થોડું તોડ્યું હતું, તો લલિત જોઈને હસી ગયો. હા તો વાત
તોડી કેટલું બધું તોડી ગયું
એ ચોરી કરાય એટલું તો તમારથી કોઈ ના થાય, કોઈથી
તો પણ મેં તો ઓછું કીધું તે તને.
એ એ
પણ મેં તો કીધું તે તે નહીં તોડ્યું, આ તે જ તોડ્યું ને.
મેં તોડી
તું તો યાર પેલા એ પિક્ચર જેવું કર્યું યાર, હે.
ટેબલ મેળવી દો. આ તો આ તો
તો મિત્રો હવે આપણે આટલે આપણે બ્લોક બ્લોગ સમાપ્ત કરશું અને કાલ સવારે વિડીયો આપણો આવી જશે. તો તમને ગમો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ પણ કરજો સારો લાગ્યો હોય તો.
જય મહારાજ.
જય માતાજી.